નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીના તાલુકાના માતર વાણિયા નદીમાં આવ્યા સૌની યોજનાના નીર. માળિયા હાટીના તાલુકાના માતરવાણિયા નદીમાં આવ્યા સૌની યોજનાના નીર. સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાને તાલુકા ભાજપની ટીમને ભારે મહેનતથી માતરવાણિયા ગામની નદીમાં સૌની યોજનાના નીર પહોંચ્યા. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ, જે કે કાગડા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
પ્રકાશભાઈ રાઠોડ, માળિયા તાલુકા ભાજપ પ્રમુખ. મિત્રો, સૌની યોજનાનું કામ છેલ્લા ચાર વર્ષથી હાલતું હતું અને આ વિસ્તારના આગેવાનો દ્વારા અનેક વખત માનનીય ધારાસભ્યશ્રી અને આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાને અવારનવાર રજૂઆતો કરી અને આ વિસ્તારને વહેલી તકે સૌની યોજનાનું પાણી મળે એના માટે સૌ પ્રયત્નશીલ હતા. એટલા માટે થઈ અને અમે માનનીય ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરતા તેઓની રજૂઆત ધ્યાને લઈ અને સૌની યોજનાનું પાણી છેલ્લા બે દિવસથી મેઘલ નદીની અંદર અને વ્રજમી નદી નદીની અંદર બંને જગ્યાએ પાણી છેલ્લા ફૂલ ફોર્સથી બે દિવસથી પાણી ચાલુ થઈ ગયું છે. એટલે આ વિસ્તારના ખેડૂતોમાં ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ. આ વિસ્તારના ખેડૂતોની જીવાદોરી સમાન મેઘલ નદી અને વ્રજમી નદી બંનેની અંદર સૌની યોજનાનું પાણી પડી ચૂક્યું છે અને છેલ્લા સાત આઠ દિવસ જો પાણી આવી રીતના અવિરત પ્રવાહ ચાલુ રહ્યો તો નદીનું પાણી શેઠ ગળું એટલે કે ગળુને જે આડબંધ સિંચાઈ યોજના છે ત્યાં સુધી પહોંચી જશે. એટલે આ તકે અમે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્યશ્રી અને ભગવાનજીભાઈ કરગઠિયા અને સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાનો ખૂબ ખૂબ અંતકરણપૂર્વક આભાર માનીએ છીએ, કારણ કે આ વિસ્તારના ખેડૂતોના પ્રશ્નોને ધ્યાને લઈ અને સૌની યોજનાનું પાણી પહોંચાડ્યું તે માટે અમે એનો અંતકરણપૂર્વક આભાર માનીએ છીએ. અને આવનારા દિવસોમાં હજી પણ આ પાણીનો પ્રવાહ વધે એના માટે પણ આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈને રજૂઆત કરી અને પાણીનો પ્રવાહ આથી પણ વધારે આવે, વિશેષ આવે, જેથી કરીને ખેડૂતોનો લાભ અવિરત મળે એ માટે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરશું. અને આ તકે ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીનો ખૂબ ખૂબ અંતકરણપૂર્વક આભાર માનીએ છીએ. ધન્યવાદ.
આજરોજ માળિયા મેઘલ નદીમાં જે કલ્પસર યોજનાનું પાણી છોડવામાં આવેલું હતું, એમાં સતત ભગવાન અમારા લોકપ્રિય ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને ભાજપની તમામ ટીમે સતત પ્રયત્ન પ્રયત્નશીલ રહી અને આજે મેઘલ નદીમાં જે પાણી છોડવામાં આવ્યું છે તે માતરવણિયા થઈ અને સીધું ભાખરો ડેમમાં પાણી જશે, હજારો ખેડૂતોનો લાભ થશે. આજે ખૂબ ખૂબ અમે જે ભારતીય કિસાન સંઘ માળિયા હાટીના તરફથી ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીનો અમે આભાર માનીએ છીએ કે આજે ઝડપથી કામ પૂરું થયું, હજી પણ આ કામ આગળ વધે એવી અમારી.